જય શ્રી કૃષ્ણ, જય શ્રી દાનેશ્વર મહાદેવ. આપણે એક આનંદના અવસર માટે એકત્રિત થવા જઈ રહ્યા છીએ. એનો ઉદ્દેશ છે સર્વજન હિતાય સર્વજન સુખાય. અને એ સંકલ્પને લેવાવાળા બીજા કોઈ નહીં, આપણા ભારતની ભવ્યતા અને દિવ્યતાને પુનઃ પ્રગટ કરવા માટે જેમણે સંઘર્ષ કર્યો છે તેવા શ્રી ગૌતમભાઈ અદાણી, અદાણી પોર્ટ એન્ડ સેઝ એ પરિવાર દ્વારા આ દિવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ 14/12/2025થી કરી અને 20/12/2025 સુધી ભારતની ભવ્યતા, ભારતનો ઇતિહાસ, ભાગવતજી સ્વયં ભગવાનનું સ્વરૂપ છે, તે ઠાકોરજીના દર્શન, એનું મનન, ચિંતન, મહાપ્રસાદ આ સાથે લેવા માટે થઈ આપણે બધા જ ભાવ અને પ્રેમથી એકત્ર થશું. સમરસતા, રાષ્ટ્રીય ભાવના અને જે સેવાના કાર્યો છે દરેક લોકો સુધી પહોંચે અને શુભ સંકલ્પ સિદ્ધ થાય એ ભાવના સાથે આપણે આગળ વધશું. આપ બધા સાદર આમંત્રિત છો. જય શ્રી રામ.